આજે 23 માર્ચ છે. આજની તારીખના ઇતિહાસની વાત કરીએ તો આજે શહીદ દિવસ છે. વર્ષ 1931માં ભારતના મહાન ક્રાંતિકારી ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને બ્રિટિશ હુકુમતે ફાંસી આપી હતી. આ ત્રણેય ક્રાંતિકારીઓની શહાદતના યાદમાં દર વર્ષે 23 માર્ચે શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે શહીદ દિવસ નિમિત્તે બીજેપી યુવા મોરચા દ્વારા દર વર્ષની પરંપરા પ્રમાણે પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. શહીદ ભગતસિંહ ચોક સ્થિત તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી પ્રભાત ફેરી વિવિધ વિસ્તારોમાં ફરી હતી. પ્રભાત ફેરીના માર્ગમાં આવતા મહાન પુરુષોની પ્રતિમા, સ્મારકોને પણ પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. પ્રભાત ફેરીમાં સાંસદ, મેયર, વડોદરા શહેર બીજેપી પ્રમુખ, બીજેપી સંસ્થાના અગ્રણીઓ, બીજેપી યુવા મોરચાના પદાધિકારીઓ, કાઉન્સિલરો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં આ પ્રભાત ફેરીમાં જોડાયા હતા.
આજે 23 માર્ચ શહીદ દિન નિમિત્તે આપણે બલિદાનો જેમને આપ્યા છે એવા વીર ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ ત્રણેય શહીદોને નમન કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર યુવા મોરચા દ્વારા પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું અને યુવાનોને એક પ્રેરણા મળે, સંદેશ મળે એમના જીવનમાંથી, એ પ્રકારનું આયોજન હતું. હું આજના યુવાનોને એવું કહીશ, એ વખતનો જે સમય હતો, દેશ કે લીએ મરના સીખે એવો એક નારો હતો. આજે વાસ્તવમાં ભારતને સમર્થ બનાવવા માટે દેશ કે લીએ જીના શીખે આવો જો મંત્ર લઈને આપણે ચાલીશું, સંકલ્પ કરીશું કે વધુમાં વધુ સમય હું આ દેશને સમર્પિત કરીશ, પોતાનું જીવન સમર્પિત કરીશ, તો આ રાષ્ટ્રને આપણે પરમ વૈભવના શિખરે અને વિકસિત ભારતનું જે સપનું છે આપણું એ સાકાર કરી શકીશું. એટલે આજના આ યુવાનોને આજના પ્રસંગે હું આહવાન કરું છું કે આપણે વધુમાં વધુ યોગદાન દેશ માટે આપીએ. ધન્યવાદ.